નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગણિતમાં લેક્ચર બે માં આપણે આગળ અભ્યાસ કરીએ. આપણે અગાઉ ઘણા દાખલા જોયા, એમાં એ દાખલા ઉપરથી તમને ક્ષેત્રફળ પરિમિતિના દાખલાની ઘણી સમજ પડી પણ ગઈ હશે, બરાબર ને? હવે દાખલો એફ જોઈએ. સાનિયા, આરુષિ, માનવ અને કબીર ગ્રીટિંગ કાર્ડ્સ બનાવે છે. તેમણે બનાવેલા કાર્ડ માટે નીચે આપેલ કોષ્ટક પૂર્ણ કરો. હવે અહીંયા કોષ્ટક આપ્યું છે. કોનું કાર્ડ કાર્ડ જેને બનાવ્યું છે એના નામ છે સાનિયા, માનવ, આરુષિ અને કબીર. તો એના કાર્ડની લંબાઈ કેટલી છે? તો સાનિયાના કાર્ડની દસ સેમી અને માનવના કાર્ડની અગિયાર સેમી. આરુષિ અને કબીરના કાર્ડની લંબાઈ આપી નથી, આપણે શોધવાની છે. પહોળાઈ જોઈએ તો સાનિયાના કાર્ડની આઠ સેમી અને આરુષિના કામની કાર્ડની આઠ સેમી. હવે માનવ અને કબીરના કાર્ડની પહોળાઈ નથી આપી, એ આપણે શોધવાની છે. પરિમિતિ, માનવના કાર્ડની પરિમિતિ ચુમ્માલીસ અને કબીરના કાર્ડની પરિમિતિ ચાલીસ છે. હવે સાનિયા અને આરુષિના કાર્ડની પરિમિતિ શોધવાની. ક્ષેત્રફળ, તો ક્ષેત્રફળ આરુષિનું આપ્યું છે અને કબીરનું આપ્યું છે, બરાબર? આ રીતે આપણે કોષ્ટક પૂર્ણ કરવાનું છે દાખલાઓ ગણીને. હવે આ દાખલા છે એ હું નોટમાં ગણાવું છું. સાનિયાના કાર્ડની વાત કરીએ તો કાર્ડની પરિમિતિ, સાનિયાના કાર્ડમાં આપણે શું શોધવાનું છે? તો આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ શોધવાનું છે, બરાબર? તો કાર્ડની પરિમિતિ પહેલાં સૌપ્રથમ જોઈએ તો લંબાઈ અને પહોળાઈ આપી છે એટલે આપણે લંબચોરસ કાર્ડ હશે. પરિમિતિનું સૂત્ર મૂકીએ, બે લંબાઈ વત્તા પહોળાઈ. બે લંબાઈ દસ સેમી છે અને પહોળાઈ આઠ સેમી છે, તેથી દસ અને આઠનો નો સરવાળો થશે. હવે એનો સરવાળો આપણે અહીંયા મૂક્યો અઢાર, બરાબર? હવે અઢાર અને બેનો ગુણાકાર થાય છે, અઢાર દુ છત્રીસ સેમી પરિમિતિ તેના કાર્ડની આવશે. હવે તેનું ક્ષેત્રફળ જોઈએ. હવે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો દસ ગુણ્યા આઠ, દસ અઠ્ઠા એંશી, એંશી ચોરસ સેમી એનું ક્ષેત્રફળ થશે સાનિયાના કાર્ડનું, બરાબર છે? આ લંબચોરસની પરિમિતિ અને લંબચોરસની ક્ષેત્રફળનું સૂત્ર યાદ રાખવાનું અને આ રીતે લંબચોરસના પરિમિતિ અને ક્ષેત્રફળનો દાખલો ગણવાનો છે. હવે માનવના કાર્ડની વાત કરીએ તો માનવના કાર્ડમાં છે એ પહોળાઈ નથી આપી, બરાબર? લંબાઈ આપી છે અને પરિમિતિ આપી છે. એની ઉપરથી સૌપ્રથમ આપણે પહોળાઈ ગોતશું. માનવના કાર્ડમાં ક્ષેત્રફળ અને પહોળાઈ બંને શોધવાનું છે, બરાબર? તો કાર્ડની લંબાઈ અગિયાર સેમી છે અને કાર્ડની પરિમિતિ ચુમ્માલીસ સેમી છે. તેથી હવે તો તમે જુઓ કેની પરિમિતિ આપી દીધી છે, બરાબર? પરિમિતિ આપી દીધી હોય તો આપણને ખબર છે કે અગિયાર સેમી એની પરિમિતિ છે અને આપણે એની પહોળાઈ શોધવાની છે, બરાબર? તો ચુમ્માલીસ એની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ અગિયાર વત્તા પહોળાઈ છે અને એટલે પહોળાઈ એમ જ લખશું, બરાબર? ત્યારબાદ ચુમ્માલીસ બરાબર અગિયાર દુ બાવીસ, આ બેનો ગુણાકાર કરશું, લંબાઈ અને બેનો, અને પહોળાઈ એમ જ રહેશે, પહોળાઈનો ગુણાકાર આપણે નથી કર્યો, બરાબર? હવે બાવીસને આપણે આ સાઈડ લઈ લઈશું અને બે પહોળાઈ એમ જ રહેવા દઈશું. તો બાવીસના છેદમાં બે એટલે અગિયાર સેમી એની પહોળાઈ આવશે, એટલે કે લંબાઈ પહોળાઈ બંને સરખી છે, અગિયાર સેમી એની પહોળાઈ આવશે. હવે તમે જુઓ કે લંબાઈ અને પહોળાઈ સરખી છે એટલે આ ચોરસ હશે, તો અગિયાર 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 અને અગિયાર આનો સરવાળો કરશો તો ચુમ્માલીસ એની પરિમિતિ આવી જશે, બરાબર? એટલે કે અગિયાર એની લંબાઈ, અગિયાર એની પહોળાઈ. હવે એનું ક્ષેત્રફળ શોધવાનું છે, તો ક્ષેત્રફળનું સૂત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, અને આપણે અહીંયા ચોરસ છે તો લંબાઈ ગુણ્યા લંબાઈ પણ કરી શકશું. તો અગિયાર ગુણ્યા અગિયાર એકસો ને એકવીસ ચોરસ સેમી કાર્ડનું ક્ષેત્રફળ આવશે. ત્યાર પછી માનવ પછીનો દાખલો છે આરુષિ. એ આઠ સેમી એની લંબાઈ છે અને એંસી ચોરસ સેમીનું ક્ષેત્રફળ આપી દીધું છે, એટલે આપણે પરિમિતિ શોધવાની છે અને પહોળાઈ શોધવાની છે, બરાબર? આરુષિ આરુષિ કાર્ડની પહોળાઈ આઠ સેમી, કાર્ડનું ક્ષેત્રફળ એંસી ચોરસ સેમી, તેથી કાર્ડનું ક્ષેત્રફળ. હવે આપણે ક્ષેત્રફળ કાઢવું હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ બંને જોઈએ, બરાબર? પણ આપણે શોધવાની છે લંબાઈ. એંસી એનું ક્ષેત્રફળ આપ્યું છે એટલે એંસી એની નીચે આપણે લખશું. ત્યારબાદ લંબાઈની નીચે લંબાઈ અને પહોળાઈની નીચે આઠ આવશે.
લંબાઈ છે એ આ સાઈડ આવી જશે અને એંશીના છેદમાં આઠ આવશે, તો આઠ સાથે એંશીનો ભાગાકાર કરીએ તો દસ સેમી એની લંબાઈ આવશે. આઠ સેમી એની પહોળાઈ અને દસ સેમી એની લંબાઈ. હવે આપણે ચેક કરવું હોય તો દસ અઠ્ઠા એંશી, આપણે લંબાઈ ગુણ્યા પહોળાઈ એની ક્ષેત્રફળ શોધવું હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો આપણને પહોળાઈ લંબાઈ મળી ગઈ દસ અને પહોળાઈ આઠ, દસ અઠ્ઠા એંશી, એંશી ક્ષેત્રફળ આવી જશે. તો આ દાખલો આપણો સાચો છે. લંબાઈ દસ અને પહોળાઈ આઠ. હવે કાર્ડની પરિમિતિ જોઈએ. લંબાઈ અને પહોળાઈ મળી ગઈ એટલે પરિમિતિ આપણને મળી જશે. પરિમિતિનો સૂત્ર મૂકશું બે લંબાઈ વત્તા પહોળાઈ, બે દસ વત્તા આઠ, દસ ને આઠ અઢાર, અઢાર દુ છત્રીસ સેન્ટીમીટર એની પરિમિતિ થશે. ત્યારબાદ આરુષિનો દાખલો બાદ આપણે કબીરનો દાખલો જોઈએ તો એની પરિમિતિ અને ક્ષેત્રફળ આપ્યું છે, એની ઉપરથી આપણે લંબાઈ અને પહોળાઈ શોધવાની છે. કબીર કાર્ડની પરિમિતિ કેટલી છે? એંશી સેમી અને કાર્ડનું ક્ષેત્રફળ સો સેમી. બરાબર, આ યાદ રાખવાનું. હવે શોધવાનું છે શું આપણે? તો એની લંબાઈ અને પહોળાઈ બંને શોધવાની છે. બરાબર, કાર્ડની પરિમિતિ પરિમિતિનું સૂત્ર મૂકશું બે લંબાઈ વત્તા પહોળાઈ. ચાલીસ કાર્ડની પરિમિતિ છે, એ પરિમિતિની નીચે મૂકશું અને બે લંબાઈ વત્તા પહોળાઈ. લંબાઈ પહોળાઈને આ સાઈડ લઈ લઈશું અને ચાલીસની નીચે બે એટલે વીસ સેમી છે એ લંબાઈ આવી. તો હવે પરિમિતિ એને ચાલીસ સેમી છે, બરાબર. ચાલીસ સેમી પરિમિતિ હોય તો આપણને ખબર છે કે વીસ લંબાઈ છે એ બે સામસામી બાજુની આવી, તો દસ લંબાઈ આની, દસ લંબાઈ આની, તો આ બંનેની પણ દસ દસ લંબાઈ હોય એટલે પહોળાઈ પણ એની દસ સેમી થાય છે. પણ આપણે એને ગણીને સમજીએ. હવે કાર્ડના ક્ષેત્રફળ પરથી લંબાઈ પહોળાઈ શોધીએ. સો ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, કારણ કે કાર્ડનું કાર્ડનું ક્ષેત્રફળ સો ચોરસ સેમી છે, તેથી સો બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. ક્ષેત્રફળ ઉપરથી આપણે પહોળાઈને લંબાઈ શોધવાની છે. આમ લંબાઈ વત્તા પહોળાઈ બરાબર સો. તો તમને ખબર છે કે સો ગુણાકાર કઈ સંખ્યાથી કરીએ તો સો ગુણાકાર આવે, એની ઉપરથી આપણે આ લંબાઈ અને પહોળાઈ શોધશું. તો પચાસ ગુણ્યા બે તો સો થાય, પચીસ ગુણ્યા ચાર તો પણ સો થાય, દસ ગુણ્યા દસ તો પણ સો થાય. તેથી લંબાઈ વત્તા પહોળાઈ વીસ છે. આપણે અગાઉ પરિમિતિ ઉપરથી શોધ્યું, લંબાઈ વત્તા પહોળાઈ વીસ મળી. જો વિકલ્પ ત્રણ પ્રમાણે થાય, એટલે કે ગ્રીટિંગ કાર્ડની લંબાઈ દસ સેમી અને પહોળાઈ દસ સેમી થાય. પાના નંબર એકસો ઓગણપચાસ પર મારો કમરપટ્ટો સૌથી લાંબો છે. હવે પુસ્તકમાં એકસો ઓગણપચાસ પાના ઉપર ચૌદ સેમી લંબાઈ અને નવ સેમી પહોળાઈવાળો એક જાડો કાગળ લો. તમે એક જૂના પોસ્ટકાર્ડનો પણ ઉપયોગ કરી શકો છો. તેનું ક્ષેત્રફળ કેટલું અને તેની પરિમિતિ કેટલી, આ દાખલો આપણે ગણવાનો છે. અહીંયા મેં નોટમાં ગણાવ્યો છે કમરપટ્ટાનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો ચૌદ એની લંબાઈ છે અને નવ એની પહોળાઈ છે. તો ચૌદ નવા એકસો ને છવ્વીસ ચોરસ સેમી આ કાગળની કાગળનું ક્ષેત્રફળ થશે. હવે એની પરિમિતિ શોધીએ તો બે લંબાઈ વત્તા પહોળાઈ, બે ચૌદ વત્તા નવ, ચૌદ ને નવ ત્રેવીસ, ત્રેવીસ દુ છેતાલીસ, છેતાલીસ સેમી એની પરિમિતિ થશે, બરાબર. હવે પછીનો પ્રશ્ન છે, હવે તેમાંથી સમાન પટ્ટીઓ કાપો. હવે જે આ કાગળ છે એમાંથી સમાન પટ્ટીઓ કાપવાની છે. જો આપણે એક સેમી પહોળાઈ ધરાવતી પટ્ટી કાપીએ, આ જે કાગળ છે એ નવ સેમી પહોળાઈ ધરાવે છે, બરાબર. નવ સેમી પહોળાઈ ધરાવે છે અને લંબાઈ છે એ ચૌદ સેમી ધરાવે છે, બરાબર. હવે આની અંદરથી આપણે એક એક સેમીની, આ નવ સેમીની પહોળાઈ છે, એક એક સેમીની આપણે પટ્ટીઓ નવ કાપવાની છે. આવી રીતે નવ પટ્ટીઓ આપણે કાપીએ, એની લંબાઈ વધારે છે. હવે આ નવે પટ્ટીઓને કાપીને આપણે લાંબો કમરપટ્ટો બનાવવાનો છે, બરાબર. તેથી એની જે પહોળાઈ છે એ કેટલી થઈ જશે? એક જ સેમી થશે, બરાબર. આ બધી પટ્ટીઓને આપણે વારાફરતી આવી રીતે ગોઠવશું નવે નવ પટ્ટીઓને. તેથી તેની પહોળાઈ કેટલી થઈ જશે? એક સેમી. અને એની લંબાઈ તો આપણે ગણવી પડશે. કાગળની પહોળાઈ નવ સેમી છે, તેથી તેમાંથી એક સેમી પહોળાઈ ધરાવતી નવ પટ્ટીઓ કાપી શકાય. આ નવ પટ્ટીઓ જોડવાથી કમરપટ્ટો તૈયાર થશે, જેની લંબાઈ નવ ગુણ્યા ચૌદ એટલે કે એકસો ને છવ્વીસ સેમી એની લંબાઈ થાય અને પહોળાઈ એક સેમી થઈ ગઈ, બરાબર? તેથી હવે એની આપણે પરિમિતિ શોધવાની છે. તો બે લંબાઈ વત્તા પહોળાઈ, હવે એકસો છવ્વીસ સેમી એની લંબાઈ થઈ. આખો પટ્ટો આપણે તૈયાર કર્યો એક એક સેમીનો, બરાબર? ચૌદ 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 ચૌદ, અને આપણે તેની એકસો છવ્વીસ એની લંબાઈ થઈ અને પહોળાઈ એક, તેથી બે એક એકસો છવ્વીસ વત્તા એક એટલે એકસો સત્યાવીસ. એકસો સત્યાવીસને બેની સાથે ગુણો એટલે બે બસો ને ચોપન એની પરિમિતિ થશે. હવે નવ સેમી કાગળમાંથી આપણે નવ સેમી પહોળાઈ ધરાવતા કાગળમાંથી આપણે એક એક સેમીની સરખી પટ્ટી કાઢ કાપી, બરાબર? હવે બબ્બે સેમીની સરખી પટ્ટી આપણે કાપી શકશું નહીં, સમાન પટ્ટી નહીં થાય. બબ્બે સેમીની કરીએ તો એક સેમીની પટ્ટી વધારાની થશે, તો એ સમાન પટ્ટીઓ નહીં થાય. તો આપણે એક પોઈન્ટ પાંચ એટલે કે દોઢ દોઢ સેમી ધરાવતી પટ્ટીઓ એમાંથી કાપી શકશું, કારણ કે એક પોઈન્ટ પાંચ એક પોઈન્ટ પાંચ એટલે ત્રણ સેમી, બીજા એક પોઈન્ટ પાંચ બીજા એક એક પોઈન્ટ પાંચ એટલે છ સેમી. એવી રીતે આપણે છ પટ્ટીઓ એમાંથી કાપી શકશું દોઢ દોઢની. તો કાગળની પહોળાઈ નવ સેમી છે, તેમાંથી એક પોઈન્ટ પાંચ સેમી પહોળાઈ ધરાવતી એક સરખી છ પટ્ટીઓ કાપી શકાય. આ આ છ પટ્ટીઓને જોડવાથી કમરપટ્ટો તૈયાર થશે, જેની લંબાઈ છ ગુણ્યા ચૌદ બરાબર ચોર્યાસી સેમી એની લંબાઈ થશે. આ પટ્ટીઓને આપણે ગોઠવીએ એટલે ચૌદ કાગળની લંબાઈ છે એટલે ચૌદ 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 છ વખત લઈએ એટલે ચોર્યાસી સેમી એની લંબાઈ થશે. હવે એની પરિમિતિ શોધીએ તો બે લંબાઈ વત્તા પહોળાઈ, લંબાઈ ચોર્યાસી અને પહોળાઈ એક પોઈન્ટ પાંચ, બેનો સરવાળો કરીએ તો પંચ્યાસી પોઈન્ટ પાંચ અને પંચ્યાસી પોઈન્ટ પાંચ ગુણ્યા બે કરીએ તો એકસો એકોતેર સેમી થશે. હવે ચાર સેમીની પણ આપણે પટ્ટીઓ નહીં બનાવી શકીએ, કારણ કે ચાર ચાર સેમીની બે પટ્ટી થાય તો એક સેમી વધે. પાંચ સેમીની પણ નહીં બનાવી શકીએ, બરાબર? તો ત્રણ સેમીની પટ્ટીઓ બનાવી શકશું આપણે, ત્રણ તેરી નવ, બરાબર? એટલે ત્રણ પટ્ટી થશે. કાગળની પહોળાઈ નવ સેમી છે, તેથી તેમાંથી ત્રણ સેમી પહોળાઈ ધરાવતી એક સરખી ત્રણ પટ્ટીઓ કાપી શકાય. આ ત્રણ પટ્ટીઓને જોડવાથી કમરપટ્ટો તૈયાર થશે, જેની લંબાઈ ત્રણ ગુણ્યા ચૌદ એટલે બેતાલીસ સેમી થશે. અહીંયા તમારે બગડો મૂકી દેવાનો છે. બેતાલીસ સેમી થશે, ચૌદ તેરી બેતાલીસ. તેની પરિમિતિ શોધીએ. તેની પરિમિતિ બે લંબાઈ વત્તા પહોળાઈ બેતાલીસ વત્તા ત્રણ, બે બેતાલીસ વત્તા ત્રણને કરીએ એટલે પિસ્તાલીસ, પિસ્તાલીસ દુ નેવું, તેની પરિમિતિ થશે નેવું સેમી. આ પટ્ટીઓના છેડાઓને ગુંદર ગુંદરપટ્ટી વડે જોડવાથી કમરપટ્ટો તૈયાર થશે, એ આપણે આગળ ચર્ચા કરી. તમારા કમરપટ્ટાની લંબાઈ કેટલી છે? તો જો નવ ગુણ્યા ચૌદ એટલે એકસો ને છવ્વીસ સેમી, એકસો છવ્વીસ સેમી. તેની પરિમિતિ કેટલી છે? તો બસો ને ચોપન સેમી. વર્ગખંડમાં કોનો પટ્ટો સૌથી લાંબો છે? તો જે જે એક સેમી પટ્ટીવાળો જેણે કમરપટ્ટો કર્યો હશે એનો કમરપટ્ટો સૌથી લાંબો થશે. બરાબર? ચર્ચા કરો. તમારા અમુક મિત્રોનો કમરપટ્ટો બીજા વિદ્યાર્થીઓનો કમરપટ્ટા કરતાં કેવી રીતે લાંબો બન્યો? તો મારા અમુક મિત્રોનો કમરપટ્ટો બીજા વિદ્યાર્થીઓના કમરપટ્ટાની પટ્ટીઓ કરતાં પ્રમાણમાં ઓછી પહોળાઈ ધરાવતી હોવાથી, પટ્ટીઓથી બનાવેલ હોવાથી તે લાંબો બન્યો. જેમ તમે ઓછી પહોળાઈ ધરાવતી પટ્ટીઓ કરો તેમ કમરપટ્ટો લાંબો થાય, અને જો પહોળાઈ થોડી વધારે રાખો તો કમરપટ્ટો થોડો ટૂંકો થાય. તમારા કમરપટ્ટાનું ક્ષેત્રફળ એ પોસ્ટકાર્ડના ક્ષેત્રફળ જેટલું જ છે? શા માટે છે અથવા શા માટે નથી? હા, મારા કમરપટ્ટાનું ક્ષેત્રફળ એ પોસ્ટકાર્ડના ક્ષેત્રફળ જેટલું જ છે. ક્ષેત્રફળમાં કાંઈ ફેર પડશે નહીં. મારા કમરપટ્ટાનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ બેતાલીસ ગુણ્યા ત્રણ એટલે એકસો ને છવ્વીસ ચોરસ સેમી થાય છે. અને આ કાડા આ જાડા કાગળનું ક્ષેત્રફળ બરાબર ક્ષેત્રફળ પણ બરાબર એટલું જ થાય છે, એકસો છવ્વીસ ચોરસ સેમી. બરાબર? એટલે ક્ષેત્રફળમાં કાંઈ ફેર પડશે નહીં. બીજી વખતે કમરપટ્ટો લાંબો બને તે માટે શું કરશો?
હવે કમરપટ્ટો લાંબો બને તો એના માટે આપણે આગળ જોયું કે ઓછી પહોળાઈ ધરાવતી પટ્ટીઓ આપણે કાપીએ તો કમરપટ્ટો લાંબો બનશે, બરાબર? આ કમરપટ્ટો હાથી માટે છે. જુઓ, હું આ પોસ્ટકાર્ડમાંથી પસાર થઈ શકું છું તે માટે મેં પટ્ટીઓને કાપ્યા સિવાય એક લૂપ તૈયાર કરેલ છે. કોયડો છે પોસ્ટકાર્ડમાંથી પસાર થવું. આ ભાઈ છે એ જુઓ, પોસ્ટકાર્ડને એવી રીતે કાપ્યું છે કે એની અંદરથી આખો પસાર થઈ જાય છે. તો કેવી રીતે પોસ્ટકાર્ડને કાપવું આપણે? શું તમે વિચારી શકો છો કે પોસ્ટકાર્ડને તમે કેવી રીતે કાપવામાં આવે તો તેમાંથી તમે પસાર થઈ શકો? ફોટો જુઓ. જો તમે બહુ જ પ્રયત્ન કરો તેમ છતાં પણ ઉત્તર ન મેળવી શકો તો તેનો ઉત્તર આગળ ક્યાંક શોધો. હવે આપણે જોઈએ કે આનો ઉત્તર આપેલો જ છે અને તમે જુઓ, જે પોસ્ટકાર્ડ છે એને એવી રીતે કાપવાનો છે કે આખું પોસ્ટકાર્ડ ક્યાંયથી છૂટું ન પડે અને એ રીતે વચ્ચે જગ્યા થઈ જાય. તો આપણે એનો જવાબ પણ આ પુસ્તકમાં જ આપેલો છે, જોઈએ. જો, પોસ્ટકાર્ડમાંથી પસાર થવું, પાના નંબર એકસો પચાસ. તો પહેલી જે ચિત્ર છે એવી રીતે આપણે પોસ્ટકાર્ડની ઉપર રેખાઓ દોરી લેવાની છે. ત્યારબાદ આ જે બીજું ચિત્ર છે એમાં આ રેખાઓ જ્યાં દોરી છે ત્યાંથી આપણે કટ કરી લેવાનું છે. એ કટ કરીએ એટલે આની જેવું ત્રીજા નંબર જેવું પોસ્ટકાર્ડ બની જશે. એટલે આ પોસ્ટકાર્ડમાંથી તમે પસાર થઈ શક થઈ શકશો, બરાબર? હવે આગળ જોઈએ. દરેક જગ્યાએ માણસો જ માણસો. તમે આ રમતને મેદાનમાં રમી શકો છો. એક ચોરસ મીટરનું ક્ષેત્રફળ ધરાવતા બે ચોરસ બનાવો. એક ચોરસ મીટરનું ક્ષેત્રફળ, ચારે બાજુ એક એક મીટરનું અંતર રાખવાનું. તમારા વર્ગને બે ટુકડીમાં વિભાજિત કરો. હવે રમવા માટે તૈયાર થઈ જાઓ. જો તમારે ગણિત ગમ્મતના ચાર પુસ્તકોને એક હરોળમાં મૂકવા આવે તો તેમની લંબાઈ લગભગ એક મીટર નવ સેમી જેટલી મળશે. ચારે પુસ્તક ભેગા કરો તો આટલી લંબાઈ થશે. તમારે તમારી ટુકડીમાં પ્રયત્ન કરી જુઓ. એક ચોરસ મીટરમાં તમે કેટલા લોકો બેસી બેસી શકો બેસી શકો છો? તો એક ચોરસમાં અંદાજે આપણે ત્રણ લોકો બેસી શકે છે. તમે એમાં ઊભા કેટલા રહી શકો? તો આપણે ઊભા રહીએ તો જગ્યા ઓછી જોઈએ, એટલે છ છ જેટલા આપણે ઊભા રહી શકીએ. કઈ ટુકડી તેમના ચોરસમાં વધારે બાળકો વિદ્યાર્થીઓને ઊભા રાખી શકે છે? કેટલા? તો બી ટુકડી છે એ વધારે બાળકોને ઊભી રાખ ઊભા રાખી શકશે. કઈ ટુકડી તેમના ચોરસમાં વધારે બાળકોને બેસાડી શકે? કેટલા? બી ટુકડી, તો છ બાળકો.
બરાબર? આ તમારે પુસ્તકમાં લખી લેવાનું છે. તમારા વર્ગખંડની લંબાઈ મીટરમાં માપો, તેની પહોળાઈ પણ માપો. તમારા વર્ગખંડનું ક્ષેત્રફળ કેટલા ચોરસ મીટર છે? જો હવે આપણા વર્ગખંડનું ક્ષેત્રફળ આઠ મીટર એની લંબાઈ હોય આઠ મીટર અને પહોળાઈ એની પાંચ મીટર હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થશે? આઠ પંચા ચાલીસ, ચાલીસ ચોરસ મીટર. બરાબર? અહીંયા સેમી નથી, મીટર છે એટલે આપણે મીટર લખશું. તમારા વર્ગમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? તો ચાલીસ. આથી એક ચોરસ મીટરમાં કેટલા વિદ્યાર્થીઓ બેસી શકે? તો એક વિદ્યાર્થી, એક ચોરસમાં એક વિદ્યાર્થી બેસી શકશે. જો તમે સહેલાઈથી ફરી શકો તો ઈચ્છતા હો તો એક ચોરસ મીટરમાં કેટલા વિદ્યાર્થીઓ હોવા જોઈએ? એક વિદ્યાર્થી. બરાબર? આ પણ તમારે પુસ્તકમાં લખી લેવાનું છે. બાજુનું માપ એક કિમી એક કિલોમીટર હોય તેવો ચોરસ કેટલો વિશાળ હોય તેની તમે કલ્પના કરી શકો છો. આપણે કિલોમીટર એટલે વધારે અંતર ધરાવે છે, બરાબર? તો એક કિલોમીટર છે એવું માપ જોવાનું એટલે ઘણું બધું, ઘણી બધી જમીન થાય. તેનું ક્ષેત્રફળ એક ગુણ્યા એક બરાબર એક ચોરસ સેમી જ થશે, કારણ કે બાજુનું માપ એક કિમી છે, બરાબર? તો એક ગુણ્યા એક લંબાઈ ગુણ્યા પહોળાઈ ચોરસ છે એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ તો બરાબર એક ચોરસ એક ચોરસ કિમી લખવું પડશે. આમાં મીટર સેન્ટીમીટર આવશે નહીં, ચોરસ કિમી એનું ક્ષેત્રફળ થશે એક ચોરસ કિમી. અંદાજ લગાવો કે તેમાં કેટલા લોકો રહી શકે. હવે એક કિલોમીટરનો જે ચોરસ બને એમાં એક હજાર જેટલા લોકો બેસી શકશે. પશ્ચિમ બંગાળમાં એક ચોરસ કિમીના ક્ષેત્રફળમાં લગભગ નવસો લોકો રહે છે. હવે પરંતુ અરુણાચલ પ્રદેશમાં એકલવાયુ એકલાપણું લાગે છે. ત્યાં એક ચોરસ કિમીના ક્ષેત્રફળમાં પંદર કરતાં પણ ઓછા લોકો રહે છે. તો પશ્ચિમ બંગાળમાં એક કિલોમીટર એક ચોરસ કિમીના ક્ષેત્રફળમાં નવસો માણસો બેસી રહી શકે, તેથી ત્યાં વસ્તી ગીચ હશે. અને અરુણાચલ પ્રદેશમાં એક ચોરસ કિમીના ક્ષેત્રફળમાં પંદર કરતાં પણ ઓછા માણસો, તો માણસો ઓછા હશે, બરાબર? એટલે એકલાપણું લાગે. વિદ્યાર્થી મિત્રો, આમાં જે મેં દાખલા ગણાવ્યા છે ગણિતની પાકી નોટમાં તમારે સારા અક્ષરે સમજીને લખી લેવાના છે. પુસ્તકમાં જે પૂરવાનું છે પુસ્તકમાં પૂરી દેવાનું છે. આવજો.